નમસ્કાર દર્શક મિત્રો, MS news 24 ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં પ્રથમપુરા ગામે ચાલી રહેલા ગેરકાયદેસર રેતી ખનનનો વિડીયો ઉતારવા જતા પત્રકારને માર માર્યો હોવાનો કિસ્સો સપાટી પર આવ્યો છે. પત્રકારને માર મારવામાં અન્ય કોઈ નહીં પણ ગામના સરપંચ દ્વારા જ હુમલો કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. વડોદરા જિલ્લાના બંને તરફ મહીસાગર અને નર્મદા કાંઠે રેતી ખનન બેફામ રીતે થઈ રહ્યું છે, જે અંગે વારંવાર સમાચાર માધ્યમો દ્વારા સમાચારો પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે. જ્યાં આજે સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે ચાલી રહેલા રેતી ખનન મામલે સમાચાર કરવા માટે પહોંચેલા પત્રકાર વિજય પટેલને સ્થાનિક સરપંચ અનિલ રબારી અને તેના મળતિયાઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. રેતી ખનનનો વિડીયો કેમ ઉતારે છે તેમ કહીને લાકડી અને દંડા સાથે કેટલાક હુમલાખોરોએ પત્રકાર પર હુમલો કરી દીધો હતો, જેમાં ગંભીર રીતે ઘવાયેલા પત્રકાર વિજય પટેલને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના અંગે હુમલાખોરો સરપંચ તેમજ તેના સાગરીતો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
આગળ તમારી શું કાર્યવાહી કરી? તમે કઈ પોલીસ કેસ કમ્પ્લેન કરી છે?
એમાં શું છે કે મને બહુ કાલે બહુ વધારે વાગ્યું હતું, એટલે હું પોલીસ સ્ટેશન ગયો, પણ ત્યાં કન્ડિશન મારી એવી નથી, એટલે મને હોસ્પિટલ ત્યાં મોકલ્યો. તો જન્મોત્રી જ્યાં સાવલીમાં છે ત્યાં 108 કરીને મેં ત્યાં ગયા, પણ ત્યાં મારી કોઈ ટ્રીટમેન્ટ થઈ નહીં. ખાલી માથાની અંદર બે ટાંકા લેવામાં આવ્યા. ત્યાંથી પછી મને સોનોગ્રાફીને બધું કરવા માટે દેવ હોસ્પિટલમાં ગયા, પણ ત્યાં કોઈ ટ્રીટમેન્ટ મારી થઈ નહીં. એટલે પછી હું આવ્યો. તમને મને ત્યાં એડમિટ થવાનું કહ્યું, પણ મેં કીધું મારે એડમિટ નથી થવું એમ. ત્યાંથી પછી પોલીસ સ્ટેશન આવ્યો કેસ કરવા માટે, એટલે એ લોકો એફઆઈઆર મારી બધું ટાઈપિંગ ને બધું કરતા હતા જ, પણ ખબર નહીં ક્યાંથી સરપંચને એમના મળે ત્યાં બધા ત્યાં આવી ગયા. ને પછી સરપંચ, હું રિક્ષામાં કાલ તો મારી પોઝિશન એવી હતી કે મારાથી ઉતરાય એવું જ નહોતું રિક્ષામાંથી બેઠા ને બેઠા. એટલે અમે થોડાક આગળ ગયા, અંદર મને ખૂણામાં લઈ ગયા. અમે વાત કરી સરપંચને, તો મને એવું કહ્યું કે તારી વાઈફ ત્યાં દરરોજ આંગણવાડીમાં આવે છે, ત્યાં એને અમે ગમે ત્યારે ઉઠાવી લઈશું, મારી નાખીશું. સારી 2 વર્ષની છોકરી છે, અમે એને ગમે ત્યારે ગમે ખતમ કરી નાખીશું. તને પણ તારા ઘરમાં કોઈને પણ મમ્મી પપ્પા અહીંયા એકલા રહે છે, જોડે કોઈ રહેતું નથી, એમને પણ અમે હેરાન કરીશું, તું અમારે આ સમાધાન ઉપર સહી કરી દે. એટલે મારે સહી કરવી પડી, મારી જોડે બીજો કોઈ રસ્તો નહોતો. કારણ કે શું છે કે પોલીસ સ્ટેશનમાં ખબર નહીં, આગળ પણ મારી જોડે આવ્યું એકવાર બની ચૂકેલું છે કે હું ત્યાં આગળ કમ્પ્લેન લેખાવા ગયો હતો, એટલે હું સામે મારી ઉપર એમણે કમ્પ્લેન કેટલી વાર કરી, ટેલિફોનિક વાત કેટલી વાર કરી છે, પણ એનો કોઈ મને જવાબ નથી આવતો.
ખનિજ વિભાગમાં કમ્પ્લેન કરી છે?
આજે કરીશું, કાલે કરીશું રેડ, પણ એ બધું કંઈ નહીં, પૈસા લઈને જતા રહે છે લોકો.
હવે તમે સરપંચ વિરુદ્ધ શું કહેવા માંગો?
કડકમાં કડક બધાને સજા થવી જોઈએ, કારણ કે મારી આંખો જે જોયું છે કે મને કોને કેટલું માર્યું છે. તમે મારા નિશાનને બધું જોઈ શકો છો. એટલે હવે અમને કડકમાં કડક સજા મળવી જોઈએ. એમણે હવે બક્ષવામાં નહીં આવે. એમનું મોટા પાયે ગામમાં ખનન થઈ રહ્યું છે. ખનન નહીં, ઘણું બધું કૌભાંડ એમના છે. હું હવે ઉજાગર કરીશ.
એમાં તમારા જોડે કેટલા લોકો સંકળાયેલા છે સરપંચની જોડે?
નામ કાઢવા બેસે તો ઘણા બધા નીકળે એવા છે, કારણ કે સરપંચ પૂર્વ, અત્યારે એમાં શું છે, એમના પૂર્વ સરપંચ ફાધર હતા, પણ અત્યારે વહીવટ આ સરપંચ જ કરે છે. તાલુકા સદસ્ય એમના નાના ભાઈના વાઈફ છે, પણ વહીવટ આ ભાઈ જ કરે છે. બધું એમણે પડાવું જ છે ગામની અંદર અને ટોટલી એમનું ખનન ને બધું બહુ મોટા પાયે છે. એ તમને હું ધીરે ધીરે બધા પ્રૂફ આપીશ.